તો વાત કરીએ ખેડાની, તો KHEDA જિલ્લામાં મહેમદાબાદ તાલુકાના સણસોલી ગામમાં ગરબા મહોત્સવ દરમિયાન 19 વર્ષીય સંદીપ ઉર્ફે સચિન ઉપર અજાણ્યા શખ્સોએ ચપ્પાના ઘા મારી દેતા મોતને ભેટ્યો છે અને હત્યારાઓ ફરાર થઈ ગયા છે. ત્યારે પોલીસે ઘટનાસ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે.
અને કઈ રીતની ઘટના ઘટી?
મારા ભત્રીજાનો બાબો થાય.
ને કઈ રીતનું મર્ડર થયું, શું થઈ કહેશો તમે?
મર્ડરમાં સાહેબ એવું હતું કે અમારે શરદ પૂનમની મોડવી દર વર્ષે ભરાય શરદ પૂર્ણિમાએ. હવે તે ગરબા પ્રોગ્રામ ચાલતો હતો ને માતાજીની પાછળ એના મારીને ફેંકી દીધો, એ અમને ખબર નહીં.
શું લાગે છે તમને હત્યાનું પાછળનું કારણ કોઈ?
હવે અંગત અદાવત તો અમને સાહેબ ખ્યાલ ના હોય ને, અંગત અદાવત તો હોય ને, હવે બે ચપ્પુ મારેલું છે એને, હવે તો એને જ પતી ગયો, તો અમને તો ખ્યાલ નહીં. પછી અમને તો જ્યારે દવાખાને લઈને પોલીસ નીકળી ત્યારે અમને ખ્યાલ પડ્યો. બે છોકરા પોલીસની ગાડીમાં લઈને નીકળ્યા, એમને ફોન કર્યો તો અમને ખ્યાલ આવ્યો.
પોલીસને જાણ તમે કરી હતી?
પોલીસને જાણ અમે કરી જ ને, અમને ખબર જ નથી. આ તો પોલીસની ગાડી આવી ને તે પેલા છોકરા બે લઈને જતા હતા દવાખાને, એટલે પોલીસ અમે આવી ગઈ, એટલે એમને કહ્યું ભાઈ આવું થયું, તો એમને ગાડીમાં નાખીને હવે હોસ્પિટલ લઈ ગયા.
પછી ત્યાંથી શું?
ત્યાંથી પછી એમને હું જ જાય.
જે મર્ડરની જાણ તમને કઈ રીતે થઈ?
અમે અમારા ગામમાં ગરબાનો પ્રોગ્રામ હતો અને ત્યાં અમે એક બેઠક જેવું બનાવીએ છીએ, જ્યાં મહેમાન આવે, બધા બેઠા હોય. ત્યાં પાછળથી છોકરાઓ આવ્યા કે પાછળ બબાલ થઈ. અમે દોડીને જોવા ગયા તો છોકરાઓ એવું કીધું કોઈ ચપ્પુ મારીને ભાગી ગયો છે.
પછી કોને જાણ કરી તમે?
અમે જ્યાં બેઠા હતા ને ત્યાં પોલીસ હતી જ, તે અમારા બીટના જમાદાર એ પણ ત્યાં હાજર હતા ને પછી પોલીસ સ્ટેશન જાણ કરી.
શું લાગે છે તમને કોઈના પર શંકા?
શંકા તો હવે આમ કોઈની ઉપર છે નહીં સાહેબ.
ગઈ રાત્રિ એટલે કે તારીખ 7/8ની રાત્રિ દરમિયાન રાત્રે 1:30થી 2 દરમિયાન ahmedabad પોલીસ સ્ટેશનનું સણસોલી ગામ છે, ત્યાં આગળ એક ઈસમ સંદીપભાઈ ઉર્ફે સચિનનું કોઈકે ખૂન કરેલ છે. એને છાતીના ભાગ ઉપર બે ઘા થયેલ છે. એ ગામમાં ગરબાનો કાર્યક્રમ હતો માતાજીની મંદિર પાસે, ત્યાં આગળ બધા ભેગા થયેલા. એનાથી થોડેક દૂર પાછલા ભાગમાં, મંદિરના પાછળના ભાગમાં આ બનાવ ઘટના બનેલ છે. એના પિતાએ ભરતભાઈ ફતાભાઈ પરમાર નાઓએ આ બાબતે ફરિયાદ ahmedabad પોલીસમાં આપેલ છે, જેની ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. એની તપાસ ahmedabad પોલીસ સ્ટેશનના સિનિયર પીઆઈ શ્રી રાજેન્દ્રસિંહ આઈ સોલંકી કરી રહ્યા છે. આ કામે તપાસના કામે એલસીબી, એસઓજી, લોકલ પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ છે. FSL, dog squad, technical source વગેરેનો ઉપયોગ કરવામાં આવે છે અને હ્યુમન